રાધે રાધે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું MukundJoshi. આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું આપણી પોતાની ચેનલ ભાવિ દર્શનમાં. આશા છે કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. મિત્રો, આજે છે બુધવાર, અઠ્યાવીસ મે બે હજાર પચીસનો દિવસ તમારા માટે કેવો રહેશે? ગ્રહો અને નક્ષત્રોની ચાલ તમારા જીવન પર શું અસર કરશે? તમારા પ્રેમ સંબંધો, કરિયર, આર્થિક સ્થિતિ અને સ્વાસ્થ્ય બાબતે શું સંકેતો મળી રહ્યા છે? આ બધું જ વિગતવાર જાણવા માટે આજના દૈનિક રાશિફળનો આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો. ચાલો જાણીએ કે કઈ રાશિ માટે રહેશે સુખદ અને કઈ રાશિને રાખવી પડશે સાવધાની. પહેલી રાશિ છે મેષ રાશિ, અલ અને ઈ. આજે મેષ રાશિના જાતકો માટે આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે. તમારી કાર્યક્ષમતા અને નિર્ણાયક શક્તિ ટોચ પર રહેશે, જેના કારણે કોઈ પણ નવા પ્રોજેક્ટ અથવા સાહસ શરૂ કરવા માટે આ અત્યંત શુભ સમય છે. પરિવાર તરફથી ભરપૂર સહકાર અને પ્રોત્સાહન મળશે, જે તમને માનસિક શાંતિ અને બળ પ્રદાન કરશે. આરોગ્યની દ્રષ્ટિએ પણ આજનો દિવસ સારો રહેશે. તમે ઉર્જાવાન અને સ્ફૂર્તિલા અનુભવશો. નવી શરૂઆત માટે આ ઉત્તમ દિવસ છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજે વેપાર અથવા નોકરીમાં કરેલી મહેનતનું યોગ્ય ફળ મળવાની સંભાવના છે. તમારા પ્રયત્નો સફળતા તરફ દોરી જશે, જેનાથી આર્થિક લાભ પણ થઈ શકે છે. જોકે આ સમયગાળા દરમિયાન ગુસ્સા પર કાબુ રાખવો અત્યંત જરૂરી છે, કારણ કે ઉતાવળિયા નિર્ણયો અથવા ક્રોધાવેશ સંબંધોમાં તણાવ લાવી શકે છે. પરિવાર સાથે વધુ સમય વિતાવવાનો પ્રયાસ કરો, તે તમને માનસિક શાંતિ અને ખુશી આપશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ક. મિથુન રાશિના જાતકોને આજે રોજિંદા કાર્યોમાં થોડા વિઘ્નોનો સામનો કરવો પડી શકે છે. અણધાર્યા ખર્ચાઓ પણ થઈ શકે છે, તેથી તમારા નાણાંનું આયોજન ખૂબ જ કાળજીપૂર્વક કરો. બિનજરૂરી ખર્ચ ટાળવાનો પ્રયાસ કરો. મિત્રો સાથે સંવાદ અને મુલાકાત લાભદાયી નીવડશે. તેમની સલાહ અથવા સહકાર તમને વર્તમાન પરિસ્થિતિમાંથી બહાર આવવામાં મદદ કરી શકે છે. ધીરજ અને સમજદારીથી કામ લેવાથી દિવસ સફળ બનાવી શકાશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામ આપનારો રહેશે. ધંધામાં સુધારાની શક્યતા છે અને નવા સોદાઓ થવાની સંભાવના પણ છે. જોકે કોઈ પણ વ્યવહારિક નિર્ણય લેતા પહેલા પૂરતી વિચારણા અને વિશ્લેષણ કરવું જરૂરી છે.
લાગણીઓને બદલે તર્ક બુદ્ધિનો વિચારવાથી સકારાત્મક પરિણામ મળશે. જૂના મિત્ર અથવા પરિચિત સાથે મુલાકાત થવાની સંભાવના છે, જે આનંદદાયક અનુભવ અપાવશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. સિંહ રાશિના જાતકોને કાર્યસ્થળે નવી તક મળવાની પ્રબળ શક્યતા છે. તમારી મહેનત અને સમર્પણની કદર થશે, જેનાથી પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળી શકે છે. જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે, જે તમારા માટે પ્રોત્સાહનરૂપ બનશે. આરોગ્ય માટે આજે સંતુલિત આહાર અને પૂરતી ઊંઘ લેવી અત્યંત જરૂરી છે. અનિયમિતતા ખાનપાન ટાળો અને સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ શાંતિભર્યો અને ફળદાયી રહેશે. તમે કંઈક નવું શીખવાની પ્રેરણા અનુભવશો, જે તમારા જ્ઞાન અને કૌશલ્યમાં વૃદ્ધિ કરશે. વિદ્યાર્થી વર્ગ માટે આ દિવસ ખૂબ જ સફળતાને રહેશે. પરીક્ષા અથવા સ્પર્ધામાં સારા પરિણામ મળવાની સંભાવના છે. માનસિક શાંતિ રહેશે અને તમે આધ્યાત્મિકતા તરફ પણ આકર્ષિત થઈ શકો છો. ધ્યાન અને યોગ તમને વધુ શાંતિ પ્રદાન કરશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજે આવકમાં વધારો થવાની સંભાવના છે. નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે. મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને તેમનો સહયોગ પણ પ્રાપ્ત થશે. જો કે આર્થિક મુદ્દાઓમાં ખાસ સાવધાની રાખવી જરૂરી છે. રોકાણ કરતા પહેલા નિષ્ણાતની સલાહ લો અને કોઈ પણ મોટા ખર્ચ કરતા પહેલા બે વાર વિચાર કરો. અવિચારી ખર્ચ ટાળો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લેવાની સલાહ છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયો ભવિષ્યમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. તમારા કામમાં ધીરજ રાખો અને પરિણામ માટે રાહ જુઓ. પરિવારમાં ખુશીનો માહોલ રહેશે અને તમે પ્રિયજનો સાથે સારો સમય પસાર વિતાવી શકશો. જૂના વિવાદો અથવા ગેરસમજોને ઉકેલવા માટે આ સારો દિવસ છે. શાંતિપૂર્ણ વાતાવરણ જાળવો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકોને કાર્યક્ષેત્રે ઉત્તમ સફળતા મળી શકે છે. તમારા પ્રયત્નોનું સકારાત્મક પરિણામ મળશે અને પ્રગતિના નવા દ્વાર ખુલશે. ગુરુજનો અને વડીલોનો આશીર્વાદ અને માર્ગદર્શન તમને સફળતા તરફ દોરી જશે. ટૂંકી યાત્રા થઈ શકે છે, જે લાભદાયી નીવડશે. જોકે યાત્રા દરમિયાન થાકનો અનુભવ થઈ શકે છે, તેથી પૂરતો આરામ લેવાની કાળજી રાખો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો માટે આજે નવી નવી તકો મળી શકે છે, જે તમારા ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. જોકે પ્રેમ સંબંધોમાં થોડો તણાવ અથવા ગેરસમજણ આવી શકે છે. સંબંધોમાં સંતુલનતા જાળવવું અત્યંત જરૂરી છે. વાદ વિવાદ ટાળો અને શાંતિપૂર્ણ રીતે વાતચીત દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. કાર્યક્ષેત્રે તકોનો લાભ ઉઠાવો અને અંગત જીવનમાં સુમેળ જાળવો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજે મિત્રો સાથે ગમે તેવો સમય પસાર થશે. સામાજિક મેળાવડા અથવા મનોરંજનની પ્રવૃત્તિઓમાં ભાગ લેશો. જોકે નાણાકીય બાબતોમાં ખાસ સાવધાની રાખવી જરૂરી છે. ઉધાર આપવા અથવા મોટા રોકાણ કરતા પહેલા પૂરતી ચકાસણી કરો. જૂના અટકેલા કામો પૂરા કરવા માટે આ સારો યોગ છે. અધૂરા કાર્યોને પૂર્ણ કરવા પર ધ્યાન આપો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકોને આજે મનમાં ચંચળતા રહી શકે છે. વિચારોમાં સ્થિરતાનો અભાવ જોવા મળી શકે છે. જોકે ધીરજ રાખવાથી નાની મોટી સફળતા મળી શકે છે. કોઈ પણ કાર્યમાં ઉતાવળ કરવાને બદલે શાંતિથી અને યોજનાબદ્ધ રીતે આગળ વધો. આધ્યાત્મિકતા તરફ આકર્ષણ વધી શકે છે. ધ્યાન, પૂજાપાઠ અથવા ધાર્મિક પ્રવૃત્તિમાં ભાગ લેવાથી માનસિક શાંતિ મળશે અને મનની અશાંતિ દૂર થશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય દૈનિક રાશિફળ છે અને તે દરેક વ્યક્તિ માટે લાગુ પડતું નથી. તમારી વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામો બદલાઈ શકે છે. વધુ ચોક્કસ ભવિષ્યવાણી માટે કોઈ જ્યોતિષી સલાહકારનો સંપર્ક કરવો હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.